નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા એમએસ યુનિવર્સિટી સ્થિત એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે રોડ ક્રોસ કરતી અજાણી મહિલાને ઓટો રિક્ષા ચાલકે ટક્કર મારતા મૃત્યુ નિપજવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા એમએસ યુનિવર્સિટીના એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે ગત તારીખ 26મી જાન્યુઆરીની સાંજે રોડ ક્રોસ કરતી મહિલાને ઓટો રિક્ષા ચાલકે ગફલતભરી રીતે રિક્ષા હંકારી ટક્કર મારી ભાગી ગયો હતો. અકસ્માતમાં મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ ગુનામાં સયાજીગંજ પોલીસે ફરાર ઓટો રિક્ષા ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત 26મી જાન્યુઆરીના રોજ શહેરના મહારાજા sayajirav યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલના ગેટ પાસે એક અજાણ્યા 45 વર્ષીય મહિલા રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન એક પૂર ઝડપે આવેલી ઓટો રિક્ષાના ચાલકે મહિલાને અડફેટમાં લેતા મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માત સર્જી રિક્ષા ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્ત મહિલાને લોકોએ એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આમ ઘટના સ્થળે જ મહિલાનું મૃત્યુ નિપજાવી ભાગી છૂટેલા રિક્ષા ચાલકને સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં જ સીસીટીવી કેમેરા, ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસને આધારે ધરપકડ કરી પકડાયેલા ઓટો રિક્ષા ચાલક જિગ્નેશ તુષારભાઈ પંડ્યા હોવાનું તથા તે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા કોતર તલાવડી સંતોકનગર સામે ચંદ્રાવતી નગરમાં મકાન નંબર 24માં રહેતો હતો. પોલીસની પૂછપરછમાં તેણે પોતાનો ગુનો કબૂલ્યો હતો, જેથી પોલીસે તેનો ઓટો રિક્ષા, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 06 W 3915 સાથે તેની આશરે કિંમત રૂપિયા 1 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.